હે?
ત્રીજા મહિનામાં હોળી એમ કે, હાચી વાત?
ગભરાઈ ગયેલા હોળ ઈ મને ખબર થઈ ગયા ભાઈ.
હેલો દોસ્તો, જય જોહાર, જય આદિવાસી. સ્વાગત છે એક ન્યૂ બ્લોગ મેં. અને દોસ્તો, સવારના આઠ વાગી નવ વાગી રહ્યા છે ને આપણે બ્લોગ લઈને આવી ગયા છે. અને દોસ્તો, કાલેનો વીડિયો ના જોયો તો વીડિયો જોઈ લેજો. અને દોસ્તો, તમે બધા પૂછતા હતા કે તું કાનો છે, તું કાનો છે, તો તો હું નહીં બતાડું.
有人，
સાચી વાત ને?
સાચી વાત.
હું કોણ બતાડેલા?
કોણ હોતા ન હોતા.
એ ગામનું નામ થોડું બતાડે હે કંઈ. તો દોસ્તો, હું નહીં બતાડું. હમ એ પૂછ લે, નહીં બતાડો એમ લાગે, નહીં બતાડો જ નહીં લા, એમ થોડો બતાડો યાર મન એમ. ના ના ના, નહીં બતાવું જા. તો ફિલહાલ દોસ્તો, તમે શું કરી રહ્યા છે, તમે કામ કંઈક કરી રહ્યા છે તો કોમેન્ટમાં જણાવજો. બાકી બાકી હું બટ્ટા હે હમણે રાલ ફોન દેખી રહ્યો હે યો, અને યો હું બટ્ટો હે. અને દોસ્તો, બીજી હું વાત કરું યાર, ખાવાનું બાવાનું બાકી છે હજુ. તો રહેજો બ્લોગમાં કન્ટિન્યુ, આપણે કંઈક મસ્કરી કરશું કે. તો દોસ્તો, મારો એક ભાઈબંધ છે દોસ્તો, આજે આપણે એના ઉપર પ્રેન્ક માર્યા છે દોસ્તો. એને એવી વાતો કરી કે આપણે કંઈક થયું કે ગમે તે કંઈક થયું એવી રીતે આપણે એક વીડિયો બનાવીએ. તો એને ફોન કરીએ છીએ. પહેલાં તમે વિડીયોમાં રહેજો. આ નંબર હે.
હમ.
તારો પ્યાર મળ્યો ને જન્નત મળી ગઈ. હા.
હેલો,
હા, બોલો.
શું કરેલા?
દવા મારી રહ્યા.
હોમો એલા?
જીરામ.
તે તને કઈ ખબર પડી?
હા હા.
હાચી વાત ખબર નહીં પડી?
હા હા.
સાચી વાત કે યાર, તું ખોટ નહીં બોલે. હાચી વાત ખબર નહીં પડી?
હું હોય લે આમથી ખબર.
પણ આખા બધે ગામમાં ખબર પડી કે તને કેવી રીતે ખબર નહીં પડી એમ?
હું તી પણ આમ છે.
પણ તું યાર એમ કે કેમ ભૂલી જાય એમ, તને કચ્ચું ખબર નહીં?
હું કે
સાચી વાત
ને ખબર.
કશું એટલે કશું.
હું હોય રે આમ તો તું બધી.
પણ હાચી વાત લા, બધે ખબર પડી કે તને કે ખબર નહીં પડી?
આમ તો દૂધ તો હું તી આમ તો.
અરે યાર, તો તું હજુ હમણાં દરેકને ફોન કરીને તને નાહી જોવા મળે. બાકી પણ સાચી વાત મને બી ખબર પડી છે, તને કે ક્યાં ખબર નહીં પડે? કોઈ કીધું નહીં હજુ?
હું કે આમ તો હું તી આમ તો હાલ તું કેમ હોય કે.
યાર, કેવી રીતે ખબર નહીં પડી તે મન ખબર હે હું તને કહું.
કે નવરી હાળી.
પણ હાસી વાત લા, ઘણું યાર ખોટી નહીં, બાકી અસલ એમ એવી બધી બહુ ઘણી વાત છે એટલે એમ તને ક્યાં જેવી નહીં મેં બાકી કહું છું. બાકી તને ખબર હવે એમ જોણે એમ તને
કીધે એમાં શું હોય મન.
ત્રીજા મહિનામાં હોળે એમ કે, હાસી વાત?
હે?
ત્રીજા મહિનામાં હોળી એમ કે, હાસી વાત?
ના ના.
ગભરાઈ ગયેલા હોળ, એ જ મને ખબર થઈ ગયા ભાઈ. ના ના, હું મેં કઈક બીજો બાબત થઈ ગઈ લાગે એમ તો હાલ. ટેન્શન ધક ધક આવે ને.